હેલો હેલો બોલો કોણ બોલો તમે નોકરી માટે મેસેજ કર્યો હતો હા નોકરી માટે મેસેજ તો કરેલો છે હા એ બોલો કંપની માંથી તો બોલો મેડમ શું હતું શું તમારી કંપનીમાં કેટલો પગાર ચાલે છે મહિનાનો મહિનાનો પંદર થી વીસ હજાર સુધી ચાલે પંદર થી વીસ હજાર સુધી એમ હા બરાબર ને તમારી કંપની કયો આવેલી છે અમદાવાદ માં શું કરવાનું છે હા નોકરી તો કરવાની જ છે ને યાર શું ડોક્યુમેન્ટ ની કોઈ જરૂર પડે કે ડાયરેક્ટ એમને નોકરી પર ચડી જવાનું એમ ડાયરેક્ટ જ ને જમવાનું ખાવા પીવાનું સુવા માટેની સુવિધા છે તમારી જોડે ના હા એવું બધું અમારા ના આવે એ બધું તમારે જોવાનું એવું છે એમ ને હા બરાબર શું કરવાનું છે કરી દેવાનું છે ને યાર સ્ટાર્ટ કરી દઉં બોલો ક્યારે આવું તમારે જ્યારે આવું હોય ત્યારે ગમે ત્યારે આવી શકું છું એમ ને હા એક વાત કહું ના અમારે તો ન થબું કેમ ખાલી હું લો ઇન્સ્ટાગ્રામ હવે તમને જે મેસેજ કર્યો નોકરી માટે

હું એમ કઉ છું કે તમારો ધંધો તો એરિયો જ છે ને કે મજૂરો ને ધંધે લગાડવાના હા હા તો પછી તમે થોડા ને બિઝનેસમેન મેન કેવાય કરી દો ને મારા જોડે પ્રેમ તો તમે મજૂર હો હું એ મજૂર છું આગળ લઈ જાજો બીજું શું પછી મજૂર તમે કેવા હું નહીં હું કામ નહીં કરતો બરાબર તો હું કરો તમે માર બજન સેટ કરી લેવાનું કામ ને બામ શું કરવાનું શું નહીં એ બધું શીખડાવવાનું માર જોડે ચાલ થાઉ ના હો ચાલ થાઉ માર જોડે ના હા પાડી દે યાર મેડમ madam જોઈ આ પાડી દો નકર હું નઈ આવું નોકરી એ નોકરી એ કે ના આવો એમાં તમારો ફાયદો મારો ફાયદો નઈ બરાબર એટલે મન ના કેશો કે તમારા માટે આવું યાર હું શું કરો એમ માની જો ને યાર તમારા માટે તો એમ નોકરી આવે તૈયાર જો હું કે પાપડ ચોળીને તો કણ આવે તૈયાર યાર આ રીતમાં સેટ સારું તો આવી જાવ હેડો શું કરવાનું એ તમે આયકા ના એટલે હું તમને બધું કહી દઉં કે આવું કરવાનું ને આવું કરવાનું આઈ લવ યુ એ એ શું એ આવું ના હોય હો આઈ લવ યુ આવું બધું અહીંયા ના ચાલે કેમ ના ચાલે ના હું યાર તન પ્રેમ કરવાનો મેડમ જી તો ખરા પછી હું તમને મૂકે ના છે તો તમે પ્રેમ કરશો ना तो हुकावा होक हमारे एक बीजा मैडम आया है काम वाला हाँ देख ले ये इत पहले आए मारे एना जोड़ी सेट नहीं करू मैं तो तुम्हारा जोड़े करू हां मैडम घबड़ाया सब तो मैडम तो पहले घबरा तो मैं क्यों हमने इसको खराब की तू है खराब की तू है तो हमने को कुछ लागे मैं तो तुम्हारा विच कहू तो सारो चलो मु थे कौन से करो ना

બીજી વખત ફોન કરું એમ હું તમને બધું કહી દઉં આ જગ્યા એ જગ્યા એ શું હાલ તમે કરે હો કરે રજા ઉપર છો અત્યારે તો હજુ ટાઈમ નહીં થયો ને એટલે તમા છોકરા નો અવાજ આવે ને હા તમારા છોકરા છે ના ના આ તો બાજુની સોસાયટી માં તમારા લગ્ન નહિ થયા ને હજુ ના સિંગલ લાઈફ હોય ને ય ઓકે ઓકે તો તો માવસાની થઇ જાય હજુ પેલથી હું તમને કેતી નઈ જોવું પછી તમને કહીશ બરાબર એમાં જોવાનું ના હોય તો થઈ જ્યું હવે ready ના ઈ direct થઇ જવાય થઇ જ્યું તો પતી ગયું હવે સારું ready હવે હું તમે ક્યારે આવો આ રીતે બોલો તમારે જયારે આવું હોય ત્યારે આવજો ખાલી મને ફોન હું જયારે આવું હોય ને ત્યારે મને ફોન કરજો મારું તમે અત્યારે વાત કરશો હમણાં મેસેજ માં હવે હું વિડીયો કોલ કરું તમારો વિડીયો કોલ અત્યારે મારે કામ છે હું ઘરે છું ઘરે છો બરાબર છ વાગ્યા ટાઈમ છે કામનો બરાબર ને નોકરી ડ્યુટી ઉપર કેટલા વાગે લાગવાનું દસ થી સાંજે છ દસ થી સાંજે છ એમ બરાબર

મન મજૂર નહી કેવાનો રેડી મન તો શેર કેવાનો મુ હવે તમારો તારી નહી મન મજૂર નહી કેવાનો શું કહો તમારા લેવલ નો ગણવાનો સારું એ તમે તો બોલો આઈ ડોન્ટ આઈ લવ યુ શું વાત છે આઈ જો વાલ પાત્રો પાછરો પડો કે એટ તો થોડું એટ તો આઈ જો અચ્છા તો